નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ દ્વારા નેવું ફૂટ ઊંડા કૂવામાં પડેલ દીપડીનું રેસ્ક્યુ કરીને જસાધાર એનિમલ કેર ખાતે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતી જસાધાર રેન્જ ખાતે ભાચા ગામના બીજલભાઈ વંશની વાડીમાં એક દીપડી પડી હોવાની જાણ થઈ હતી. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાએ તાત્કાલિક વન વિભાગ દ્વારા દીપડીને કૂવામાંથી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. વન વિભાગની ટીમે ખૂબ જ જહેમત બાદ આ દીપડીને સહી સલામત કૂવામાંથી બહાર કાઢીને જસાધાર એનિમલ કેર ખાતે ખસેડી હતી. Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.